નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ધમધમતું નકલી ચલણી નોટ બનાવવાનું કારખાનું ઝડપાયું. નવ પોઈન્ટ બત્રીસ લાખની નોટ સહિત છાપવાનો મુદ્દામાલ કબજે કરાયો. આસાનીથી રૂપિયા બનાવવા માટે સીધી જ નોટ છાપવાનું કારખાનું સુરતમાંથી ઝડપાયું છે. છેલ્લા બે મહિનાથી ચાલતી ગેરપ્રવૃત્તિ પર એસઓજીએ રેડ પાડી મુખ્ય આરોપી સહિત ત્રણને ઝડપ્યા. આરોપીઓ પાસેથી નવ પોઈન્ટ બત્રીસ લાખની પાંચસો અને બસોના દરની ડુપ્લિકેટ નોટો પણ મળી છે, જેને છાપવા માટે ઉપયોગમાં લેવાતા સામાનને કબજે કરાયો છે. પોલીસે જણાવ્યું કે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલ ત્રણ નંબરની ઓફિસની વોચ રાખવામાં આવી, જ્યાં રેડ પડાઈ. પાંચસો અને બસો રૂપિયાની નવ પોઈન્ટ બત્રીસ લાખની બોગસ not ઝડપી પાડવામાં આવી. ઓફિસના માલિક ફિરોજ શાહ છે, જે બે સાગરીત સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. પ્રિન્ટર, શાહી, કાગળ, પેપર મશીન સહિત ન્યૂઝ ચેનલના માઇક અને I card કબજે કરાયા છે. છેલ્લા બે મહિનાથી કામ ચાલતું હોવાથી તેની પર વોચ ગોઠવાઈ હતી. ફિરોજ શાહ બે હજાર પંદરમાં ઝારખંડમાંથી બોગસ નોટના કેસમાં પણ ઝડપાયો હતો. હાઈકોર્ટથી જામીન મેળવ્યા હતા, ત્યારે બાદ સુરતમાં આવી જમીન દલાલને વ્યાજ વટાવવાનું શરૂ કર્યું. સંબંધીની આંખના ઓપરેશનના પાંચ લાખનો ખર્ચ થયો, જેથી તેણે આ બે મહિનાથી કામ શરૂ કર્યું હતું. કાગળ અને ઇંક તેઓ મધ્યપ્રદેશથી લાવતા હતા.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે. પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા. આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો.
તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.